કચ્છની કેસર અને કચ્છનો સૂકો મેવો એટલે ખારેક અને હવે પછી વાગડનું જીરું એ વિશ્વમાં એક અનેરી ઓળખ બનાવવાના પ્રયાસો. હવે જોઈએ રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છની કેસર કેરી અને કચ્છની ખારેક એ વિશ્વમાં ઓળખ બની છે. ધોરડોની ટેન્ટ સિટી એ પણ સમગ્ર વિશ્વમાં એક અનેરી ઓળખ બની છે, ત્યારે ખાસ કરીને વાગડનું જીરું એ વિશ્વમાં એક નવી ઓળખ બને તે માટેના પ્રયત્નો શરૂ કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને પૂર્વ જિલ્લા અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતા, શૈલેષ શાહ સહિતની ટીમ દ્વારા આ દિશામાં પ્રયત્ન કરવામાં આવ્યા છે. AAMTAK NEWS સાથેની વિશેષ વાતચીતમાં માહિતી આપતા પંકજ મહેતાએ જણાવ્યું હતું કે આવતા દિવસોમાં ખાસ કરીને વાગડના જીરુની વિશ્વમાં ઓળખ બને તે માટે એક ખાનગી અતિ આધુનિક અને સુવિધાસભર પ્રોસેસિંગ યુનિટ સાથેનું માર્કેટિંગ યાર્ડ બનાવવામાં આવશે અને એક વર્ષમાં આ ખાનગી માર્કેટિંગ યાર્ડ ધમધમતું થશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. ખાસ કરીને ગયા વર્ષે જીરાનું વ્યાપક ઉત્પાદન હતું અને ભાવ સરેરાશ 25,000 રૂપિયા 40 કિલોના થયા હતા, જે ભાવને લઈને આ વખતે જીરાનું ઉત્પાદન ગત વર્ષની તુલનાએ પણ ખૂબ જ મોટું થયું છે. ખેડૂતો જીરાના પાકથી ખુશખુશાલ છે, પરંતુ હાલ જીરાના ભાવ દબાયેલા છે અને હાલ ભાવ ઓછા છે, પરંતુ આવતા દિવસોમાં જીરાના ભાવ વધશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. ખાસ કરીને નર્મદાનું આગમન થતાની સાથે જીરાના પાકને ખૂબ જ મોટો વેગ મળ્યો છે અને આ વખતે પણ મબલક જીરાનું ઉત્પાદન થયું છે. ખાસ કરીને રાપર તાલુકાના 97 ગામો અને ભચાઉ તાલુકાના 25 ગામો, જેમાં ખડીર અને ભરોડિયાનો સમાવેશ થાય છે, આ તમામ ગામડાઓ રાપર સાથે કનેક્ટ છે. રાપરનું ઉત્પાદન જે કંઈ થાય છે ત્યાં યાર્ડમાં આવવામાં આવે છે. દરરોજ દૈનિક રાપર માર્કેટિંગ યાર્ડમાં 10 જીરાના ગાડીની આવક છે. બાકીનું જે જીરાનો માલ છે એ ખાસ કરીને ઉત્તર ગુજરાતના ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં વેચાણ અર્થે જાય છે. પરંતુ સૌથી કરમની કઠણાઈ એ છે કે રાપરનું જીરું એ ખૂબ જ અગત્યનું છે, ખૂબ જ સારી પ્રોસેસિંગ અને સારું ગુણવત્તાવાળું હોય છે, પરંતુ પ્રોસેસિંગ યુનિટના અભાવે તેને ઓળખ નથી મળી. એ દિશામાં પણ આવતા દિવસોમાં પ્રયત્ન કરવામાં આવશે અને આમ હજુ ભાવ દબાયેલા છે, પરંતુ ધીમે ધીમે સમય જશે તેમ ભાવ ઉંચકાશે અને આ વખતે પણ સારો ભાવ મળે તે પ્રકારનું વાતાવરણ જોવા મળ્યું છે. એટલે ખેડૂતો ખોટી જીરું વેચવામાં ઉતાવળ ન કરે, આવતા દિવસોમાં સારા ભાવ મળશે તેવો પણ આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. અને આમ જીરું એ વાગડની એક અલગ પ્રકારની ઓળખ બને તે દિશામાં પ્રયત્ન શરૂ થઈ ગયા છે. રાપરનો ખેડૂત આર્થિક રીતે સમૃદ્ધ બન્યો છે. જીરાના કારણે તેના જીવન ધોરણ અને જીવનશૈલીમાં ખૂબ જ મોટું એક અપેક્ષિત પરિવર્તન આવ્યું છે. અનેક પ્રકારના પ્રસંગો ખેડૂતો પોતાના પરિવાર સાથે ઉમંગથી ઉજવી રહ્યો છે અને ખાસ કરીને જે વ્યાજ ઉપર નભતો ખેડૂત છે તેમાં પણ હવે રૂકાવટ આવી છે અને ખેડૂત પોતે સદ્ધર થયો છે. જે સમગ્ર શ્રેય નર્મદાના પાણીને ગુજરાત સરકારને, કેન્દ્ર સરકારને જાય છે તેવી વાત પંકજ મહેતાએ આ મુલાકાત દરમિયાન કરી હતી.
81 રૂપિયા, 4500 રૂપિયા, 4500, 4501, 2, 2, 3, 11 રૂપિયા.